બરાબર? ચાલો, બોલો.
મારું નામ સોનલબેન છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. હું આજે વાર્તા કરવાની છું. તે વાર્તાનું નામ છે અનિમાની નાની બિલ્લી. અનિમા એક દિવસ ગાભા સૂતરના ગાભા ઘરમાં પડેલા હતા. એની મમ્મી પાણી ભરવા ગઈ હતી. તેણે તો તે સૂતરના ગાભા લઈ આવી અને પછી નાની બિલ્લી બનાવી અને ટેબલ ઉપર રાખી. એની મમ્મી ગુસ્સે થઈને પૂછ્યું, અનિમા, તે કેમ આવી સૂતરના બધા ગાભા કરી તોડીને નાખી દીધા? તો કે, મમ્મી, મેં તો નાની બિલ્લી બનાવી છે. તો કે પછી એન બિલ્લીને જોઈ અને એની મમ્મી ગુસ્સે થઈ, તારે શું જરૂરત હતી આ બનાવીને? એની મમ્મીએ કહે, અનિમા કહે, મમ્મી, મને બિલ્લી બહુ ગમે છે, મારી છે ધોરી બિલ્લી. જોઈને અનિમા તો બહુ ખુશ થઈ અને એની મમ્મી બહુ ગુસ્સે થઈ. અને પછી એક દિવસ એના પપ્પા ઓફિસ ગયા હતા. એના પપ્પાએ બેગ મૂકેલું ટેબલ ઉપર. તે બિલ્લીને ટેબલ ઉપર રાખીને તે રમવા જતી રહી હતી. તે બિલ્લી જોઈને એના પપ્પા ઓફિસેથી આવેલા હતા અને ગુસ્સે થયેલા હતા. તે એને એના ઉપર અનિમાને બોલાવી, અનિમા, તે આ બેગ ઉપર કેમ બિલ્લી મૂકી? પપ્પા, મારી બિલ્લી થાકી ના જાય. તો કે, તારી બિલ્લી કઈ ચાલે છે, બોલે છે? તો કે, પપ્પા, મારી બિલ્લી તો બહુ ખુશ, મારી બિલ્લી તો મને ગમે છે, મારી બિલ્લી છે, એમ કહીને પછી એકવાર એના ભાઈ ઉપર, એના ભાઈનું ટ્રેક્ટર પડ્યું હતું, એ ટ્રેક્ટર ઉપર એને બિલ્લી બેહાડી તો એનો ભાઈ રડ્યો અને એની મમ્મી ગુસ્સે થઈ અને અનિમાને માર્યું. અનિમા તો બિલ્લી લઈ અને પછી બગીચામાં કાયમ રમવા જતી રહી અને પછી એ તો બગીચામાં જ ખાય પીવે અને બિલ્લીને રમાડે. અને પછી બગીચામાં ફૂલ હતા, એનાથી મંદિર બનાવ્યું અને કાયમ મંદિર કરીને બિલ્લીને રાખી દે, ઘર બનાવ્યું એનું અને કાયમ રમે બગીચામાં. અને પછી એ તો કાયમ રમવા જાય ને એની મમ્મીને પરેશાન પણ ના કરે.